આ ત્રણ રાશિઓ માટે શનિ ની અને સવારી સાબિત થવાની છે આ ત્રણ રાશિઓ પર સ્વયં વર્ષા છે જેનાથી આ ત્રણ રાશિઓના તારા બુલંદ થવાના છે હા મિત્રો વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મ માં દરેક દેવી દેવતા નું એક વાહન હોય છે જે તે ભગવાન ની વિશેષતાઓ નું પ્રતિકાત્મક સ્વરૂપ હોય છે ભગવાન જે વિશેષતાઓ સાથે જોડાયેલા હોય છે તે જ ગુણો સાથે જોડાયેલા પશુ પક્ષીને પોતાનું વાહન બનાવે છે મિત્રો પશુ પક્ષીઓને વાહન બનાવવાનો એક હેતુ એ પણ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માંગે છે અને તેમની સામે હિંસાત્મક પ્રવૃત્તિઓને રોકવા માંગે છે મિત્રો અન્ય દેવતાઓની જેમ શનિદેવ પણ વાહનોની સવારી કરે છે પરંતુ તેમનું એક કે બે નહીં પણ નવ વાહનો છે વ્યક્તિની કુંડળીમાં નક્ષત્રવાર અને તિથિની ગણતાથી જાણી શકાય છે કે જાતકની રાશિમાં શનિ દેવે કયા વાહન સાથે ગોચર કર્યું વર્ષ બે માં શનિ ત્રીસ વર્ષ બાદ ત્રણ રાશિઓ માટે ગજ સવારી કરવાના છે જેનાથી આ ત્રણ રાશિઓ પર શનિની અસીમ કૃપા બે હજાર છવ્વીસ થી શરૂ થઈ શકે છે વૈદિક પંચાંગ મુજબ વર્ષ બે હજાર છવ્વીસ માં ગુરુ અને શનિ એક એકબીજાથી એકસો ડિગ્રી પર આવે છે જેનાથી ત્રિદક્ષા ગજ વાહન સવારી શરૂ કરશે જેને અહિંસાનું પ્રતિક માનવામાં આવે છે આવી સ્થિતિમાં આ ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે હા મિત્રો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે ગુરુ અને શનિ એક બીજાથી 108 ડિગ્રી પર હોય છે ત્યારે વિદક્ષાંશ યોગનું નિર્માણ થાય છે જેને અંગ્રેજીમાં ટ્રેન્સાઇલ ઓમ્બિનેશન કહે છે જ્યોતિષ શાસ્ત્રમાં એકસો અક અંકને ખૂબ જ શુભ માનવામાં આવે અને આ એકસો અક અંક સાથે શનિની ગજવાહની સવારી વધુ શુભ થવાની છે આ યોગમાં શનિ અને ગુરુની હાજરીથી કેટલીક રાશિઓના જાતકોને સમાજમાં માનસનમાંથી લઈને ધન સંપત્તિ મળે છે મિત્રો આ સમયે શનિ મીન રાશિમાં વકરી અવસ્થામાં વિરાજમાન છે તેની સાથે ગુરુ મિથુન રાશિમાં છે મિત્રો શનિ નવગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે કારણ કે તે જાતકોને તેમના કર્મોના હિસાબે ફળ આપે છે અને સૌથી ધીમી ગતિ ચાલે છે આવી સ્થિતિમાં તે એક રાશિમાં લગભગ અઢી વર્ષ રહે છે અને ફરીથી તે રાશિમાં આવવામાં લગભગ

આ નસીબદાર રાશિઓ વિશે પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે તમે આ વિડિયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહો કારણ કે આ વિડિયો તમામ રાશિઓમાં એક ખૂબ જ શુભ સાબિત થવાનો છે અને ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી ત્રણ રાશિઓ માટે નસીબનો જાદુ લઈને આવશે તો મિત્રો જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવનો આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર અને તમારા પર રહે

ચાલો જાણીએ તે ત્રણ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર એક વૃષભ રાશિ તો વૃષભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજવાહનની સવારી વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં સોનેરી લહેર લઈને આવી રહી છે હા મિત્રો વર્ષ બે હજાર છવ્વીસ ની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શાનદાર થવાની છે સ્વયં શનિદેવ ગજવાહનની સવારી કરીને તમારા જીવનમાં અન્નધનની વર્ષા કરવાના છે

ગજવાહનની સવારી થી તમારા જીવનમાં શનિ તમારા વિશ્વાસ ને પડકારશે તમને જે લાગે છે કે તે સાચું છે તેની શનિ પરીક્ષા લેશે મિત્રો જો તમને ડર લાગે છે તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું જોઈએ આને થી શનિ તમને નવા અનુભવો માટે આગળ વધારશે વર્ષ બારસો છબ્બીસ માં શનિ તમારા માટે સંબંધોના મહત્વની તપાસ કરશે જો તમારો સંબંધ મજબૂત નથી તો શનિદેવની કૃપાથી તમારા સંબંધોમાં મજબૂતી જોવા મળશે પરંતુ તમારી રોમેન્ટિક બિઝનેસ અને વ્યક્તિગત ભાગીદારીમાં પણ થશે જી હા મિત્રો શનિદેવની ગજવાહન સવારી કરતા જ તમારા લાંબા સમયથી અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે શનિની ગજવાહનની સવારીથી વિશેષ લાભ પ્રાપ્ત થશે ગુરુની ફી ધન ભાવમાં સ્થિતિને કારણે આકસ્મિક ધન લાભના યોગ બનશે જેનાથી આર્થિક બાબતોમાં આવતી અડચણો દૂર થશે અને આવકમાં ઝડપથી વધારો થશે તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવશો અને પરસ્પર મતભેદો સમાપ્ત થઈ શકે છે તમારી વાણી અને વ્યવહારથી અનેક ક્ષેત્રોમાં સફળતા મળશે મિત્રો જે કામોમાં સતત અડચણો આવી રહી હતી તેમાંથી હવે છુટકારો મળી શકે છે કરવાથી પણ લાભકારી પરિણામો મળવાની સંભાવના છે શનિદેવના આશીર્વાદથી લવ લાઈફમાં સુધારો થશે અને જૂની મુશ્કેલીઓ સમાપ્ત થઈ શકે છે હા મિત્રો તીસ વર્ષ બાદ કર્મ પ્રદાતા શનિદેવની ગજવાહનની સવારી

તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિદેવની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો માટે સફળતાનું વરદાન આપવાની છે હા મિત્રો શનિદેવ ગજ પર સવાર થઈને આવતા જ વર્ષ બા હજાર છવ્વીસમાં મિથુન રાશિના જાતકોના જીવનમાં લોટરી લાગવાની છે હવે મિથુન રાશિના જાતકોના નસીબના તાળા ખોલવાના યોગ બની રહ્યા છે હા મિત્રો વર્ષ બે હજાર છવ્વીસ બા હજાર છવ્વીસ મિથુન રાશિના જાતકો માટે રાજયોગ જેવું સાબિત થવાનું છે શનિની ગજવાહનની સવારી મિથુન રાશિના જાતકો પર ખૂબ જ શુભ પ્રભાવ પાડશે હા મિત્રો હવે શનિ તમારી કુંદળીમાં ગજવાહનની સવારી કરીને તમારી આર્થિક સ્થિતિના માર્ગે લઈ જશે આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમની રીમઝીમ વર્ષા થતી રહે છે મિત્રો વૈવાહિક જીવન માટે પણ આ વર્ષ સારું રહે છે તમે તમારા પાર્ટનર સાથે સારી બોન્ડિંગ રાખશો જેનાથી તમે એકબીજાને સારી રીતે સમજી શકશો શનિદેવના આશીર્વાદથી પારિવારિક સંબંધોમાં સારી ઘરના પરસ્પર પ્રેમ વધશે વધશે ઝુકાવ શનિની ગજાવાહનની સવારી કરતા આ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે મિત્રો પરિવાર સાથે ચાલી આવતી સમસ્યાઓ સમાપ્ત થઈ શકે છે તમે જે મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને જરૂર મળી શકે છે જીવનમાં ખુશીઓની દસ્તક થઈ શકે છે તમે તમારા સંબંધોમાં નવી ઉષ્મા અને નવી ઊર્જાનો અનુભવ કરી શકો છો લાંબા સમયથી અટકેલા કામો ફરીથી શરૂ થઈ શકે છે વ્યાપારમાં પણ લાભના યોગ બની રહ્યા છે આધ્યાત્મિક તરફ તમારો ઝુકાવ વધુ થઈ શકે છે પરિવાર સાથે સારો સમય પસાર થઈ શકે છે નંબર મકર રાશિ તો મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ બાદ શનિની ગજાવાહનની સવારી મકર રાશિના જાતકો માટે વધુ નસીબદાર સાબિત થવાની છે હા મિત્રો શનિની ગજાવાહનની સવારી કરતાં જ મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મી ધનના ખજાના ખોલવાની છે શનિદેવની સાથે માતા લક્ષ્મી પણ વર્ષ બે હજાર છવ્વીસમાં મકર રાશિના જાતકો પર મહેરબાન થવાના છે